સાત નંબરમાં સાંકડીઓ આવે જ્યાં ઉપર નોંધો લખેલી હોય, નીચે અન્ય હકોમાં નોંધો લખેલી હોય. અન્ય હકની પછી વાત કરીએ, એ બહુ ઇમ્પોર્ટન્ટ નથી, છે તો ખરી, પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઉપરની છે. એ સાંકડીઓ કોઈ જોતું જ નથી. પહેલું કામ અહીંથી જાઓ એટલે સાંકડીઓ જોવાનું કરજો, એની કોલમો લખતા જાજો, નીચેથી શરૂ કરજો, ઉપરથી નહીં સમજાય તમને. નીચેથી કોલમને કાગળમાં લખજો, એમાં તમારું નામ છે. પછી બીજી નોંધ જોજો, એમાં આગલી નોંધ છે, એમાં તમારું નામ ક્યાંથી આવ્યું એનો ઉલ્લેખ હોવો જોઈએ. માનો કે મારું નામ રમણીકભાઈ લવજીભાઈ કોટડીયા છે. લવજીભાઈને ક્યાંથી જમીન આવી આગલા નોંધમાં નીકળવી જોઈએ ને, બરોબર છે? પછી એને ક્યાંથી આવી આગલી નોંધમાં નીકળવી જોઈએ. અને એની આ ઉત્તરોત્તર હક કમી વગેરે મેં કીધી એને મેળવજો, નહીંતર આગલો વીડિયો જે હમણાં કીધો એ સાંભળી લેજો. આ રીતે તમારું સાંકડિયું જોજો, એમાં ક્યાંય પણ ઘટે તો ખૂટતી નોંધો કહેવાય, હોય તો ખરી, તમારા સાંકડિયામાં નથી આવી. એટલે આગલો વીડિયો હમણાં મેં કીધો એનો અર્થ એવો નથી સમજતા કે નોંધ નથી, નોંધ હશે જ, તમારા સાંકડિયામાં બતાવેલી નથી. એને બે નોંધની વચ્ચેની તમામ નોંધો કાઢજો ને વાંચજો એની રોડની અંદર જઈને. આ કોઈ નહીં ગોતી દે, આપણી નોંધો આપણે જ ગોતવી પડે, કોઈ ગોતી નોંધી આપણા માટે. કેવી રીતે ગોતવી પાછા પાછળથી કહું છું. આવી રીતે આખું સાંકડિયું મેળવી લેજો અને ઘટતી નોંધો અરજી કરીને મામલતદારમાં ઉમેરી દેવી. હવે તો આખા ગુજરાતમાં હુકમી નોંધ પડે છે. પેલા એમને મામલતદાર ચડાવી દેતા હતા, પણ હવે સર્ક્યુલર છે ગવર્મેન્ટનો, કોઈ નોંધ એમને ચડાવી નહીં, હુકમી નોંધ પાડવી. એટલે ઓછામાં ઓછા બે મહિના જશે. હવે હમણાં જ મેં કીધું એમ ટોકન લઈને બેઠા હો તો શું થાય? આ બધા માટે પૈસા ખર્ચવા પડે, ગાંડા પૈસા ખર્ચવા પડે, આવી તો ઘણી ક્ષતિ નીકળશે. તો સાંકડિયું ચોખ્ખું કરી લેજો. બીજા નંબરમાં કાંઈ પણ લિટિગેશન ઊભું થયું, કોર્ટ કેસ થયા તો ફસાઈ જશો. પ્રાંતમાં જ્યારે કેસ ચાલશે ત્યારે પ્રાંત અધિકારી સાહેબ ઓછામાં ઓછી ત્રણ મુદત, વધી વધી પાંચ મુદતનો કેસ ફેસલ કરશે. તમે તમારા કાગળિયા ચોખા કરશો તો મુદતમાં તમે વારો જ નહીં આવે. સિવિલ કોર્ટમાં કેસ લાંબો ચાલે, એમાં ઘણો ટાઈમ મળે, પણ અમે નિકાલી નથી થતો ને. એ પછી પાછી કહું છું કે રેવન્યુ કોર્ટ શું છે અને સિવિલ કોર્ટ શું છે. સાંકડિયું ચોખ્ખું રાખજો તો મુશ્કેલી નહીં આવે. રસ્તા ઉપર હાલ્યો જાવ છો, પાણો પડ્યો હોય તો કોક દી મારે કે ન મારે આપણને જ. ટુ વ્હીલર લઈને જતા હોય તો ઉકલાવી દઈએ, ફોર વ્હીલર જતા હોય તો નીચે કંઈક ભટકાઈ નુકસાની કરે. પાણા પડ્યા હોય એટલે આપણે રસ્તામાંથી જાતે ઉપાડતા શીખવું જોઈએ. એમ આપણા રેવન્યુ રેકર્ડમાં એટલે કે સાત નંબરની કોલમની અંદર કેટલી ક્ષતિઓ છે હશે જ, એ શોધી લેજો. રેવન્યુ અંગેના આ વિડીયોની અંદર બહુ ઓછું કીધું છે, આગલા જૂના વિડીયોની અંદર જોઈ લેજો. સાંકળિયાની કોલમ અંગેની વાત, ઉપલી કોલમ, નીચલી કોલમ, જ્યાં તમારું નામ છે એની ઉપર સાંકળિયાની કોલમ લખેલી છે એની વાત કરી. જો નવી માપણી થઈ ગઈ હોય તો બે કોલમ લાગુ પડશે. ઉપર નકશાની ઉપર પ્રમોલગેશન પ્રમાણિત લખાઈને આવે તો બે કોલમ જોવી પડશે. એક જૂના નંબરની કોલમ અને એક નવા નામની ઉપર લખેલી, બે કોલમો મેળવવી પડશે. હવે અન્ય હકોની કોલમને પણ જોતા શીખો, નહીતર પણ ફસાઈ જશો. તમે કાંઈ પણ અન્ય હકોમાં નોંધો હોય એને વાંચતા શીખો. એ અન્ય હકો વાળા કમી થઈ ગયા છે કે નહીં, એના એનઓસી રજૂ થઈ ગયા છે કે નહીં એ જોવો.
નહીતર પણ રેવન્યુ રેકર્ડમાં ક્ષતિ ગણાય, આગળ જતા મુશ્કેલીનો સામનો કરવો પડે. કોઈ ગીરોદાર હોય, પ્રાઇવેટ ગીરોદાર હોય, બેંકના ગીરોદાર હોય. એક સામાન્ય વાત કરું કે કોઈ એક રાષ્ટ્રીયકૃત બેંક છે, એની ગીરો નોંધ હતી, ગીરો મુક્તિ કરાવવાની રહી ગઈ. ગીરો નોંધ તો બેંકે પાડી જ હોય, મુક્તિ તો કરાવવાની જવાબદારી આપણી છે. હવે મુક્તિ નોંધ રહી ગઈ. બેંક ઓફ બરોડા જાણીતી બેંક છે, માનો કે અહીંથી બેંક ઉઠી ગઈ, બ્રાન્ચ નહીં વહી જાય ને બીજે. હવે ક્યાં ગોતવા જશો તમે એનઓસી લેવા માટે? ઠેકે ચડાવશે બધા તમને, કોણ એનઓસી આપશે? એનાથી વધારે ગંભીર બાબત કહું કે મંડળી હતી પ્રાઇવેટ, આપણે બધા ભેગા થઈને મંડળી બનાવીએ છીએ ને, મંડળીનું ઉઠમણું થઈ ગયું, થઈ જાય ને ઉઠમણા. હવે કોની પાસે જાઓ? હવે તો સિવિલ કોર્ટમાં જવું પડશે. ઓલું બેંકનું તો હજી તમને રસ્તો મળશે, રિજિયોનલમાં જશો તો કંઈક રસ્તો નીકળશે, પણ તળિયા તો ઘસવા પડશે. પણ મંડળીનું શું કરશો? પ્રાઇવેટ ફાઇનાન્સ વાળો એનાથી વધારે મોટો પ્રાઇવેટ ફાઇનાન્સ વાળા એનો ગીરો નોંધ પાડી છે, કાંઈ પણ તમે રૂપિયા લીધા છે, કૂવો ખાડવા, મકાન બનાવવા, કાંઈ પણ રીતે, હવે ગીરો કાઢશો કેવી રીતે? ફાઇનાન્સ વાળો તો ઉઠી ગયો. ફાઇનાન્સ વાળો વ્યક્તિગત હોય ને, માણસ હલાવે છે, છોકરાને ફાઇનાન્સમાં રસી ન હોય. હવે એ સ્વર્ગવાસી થઈ ગયો. આમ તો સ્વર્ગ ન મળે આવાને, પ્રાઇવેટ ફાઇનાન્સ વાળાને સ્વર્ગના દરવાજા ખુલે નહીં, કારણ કે એને તો ઈતળાની ઘોડે લઈ જ પીધું હોય. પણ આપણે માનીએ કે સ્વર્ગવાસી થઈ ગયો, તો નોંધ કોની પાસે રદ કરાવશો? સિવિલ કોર્ટમાં જવું પડે. દોરે જે તારા દેખાઈ જાય.